પપ્પા, શું કરો છો તમે?
બસ બેટા, જો હું તને એક વાત કહું છું.
એ બધી વાત મેલો, મને છે ને પૈસા આપો, મારે બહાર જવાનું છે પાર્ટીમાં.
પર કઈ પાર્ટીમાં અને ક્યાં જવાનું છે અને કેટલા રૂપિયા જોઈએ છે?
પપ્પા, તમારે એ બધું વહીવટ કરવાની કોઈ જરૂર નથી. તમે ખાલી પૈસા આપો ને મને. આ બીજું છે ને મારે કંઈ જ નથી જોતું. લાવ પૈસા.
જો બેટા, હું પૈસા તને આપું પણ હું તને ના કહેતો જ નથી, પણ તારે કેટલા રૂપિયા ક્યાં જોઈએ છે, શાના માટે વાપરવા છે, શું લાવવું છે, થોડુંક અમારે ધ્યાન રાખવું પડે બેટા.
એક વાત પૂછું? એક વાત પૂછું? હા, પહેલા તો તમે મને આવા બધા સવાલ નહોતા કરતા, હવે કેમ કરવા માંડ્યા છો?
પણ હવે મારી દીકરી જુવાન થઈ ગઈ છે, હવે મારી દીકરી બહુ મોટી થઈ ગઈ છે, એટલે મારે પૂછવું પડે. નાની હતી ને ત્યારે તને બધું આપતા હતા, આપે તો પણ રડે, નહીં આપે તો પણ રડે, પણ હવે તું મોટી થઈ ગઈ છે એટલે મારે તારું ધ્યાન રાખવું પડે.
જો પપ્પા, મારી વાત સાંભળો. મારી લાઈફ છે, મારી પર્સનલ લાઈફ, મારે જે કરવું હોય એને કરી શકું છું ને હું.
અરે
તમારે મારી લાઈફમાં કોઈ જ ઇન્ટરફેર કરવાની જરૂર નથી, ઓકે?
અરે બેટા, અરે બેટા, લાઈફ તારી છે પણ દીકરી તો મારી છે ને તું.
તો ઉપકાર કર્યો કઈ?
હા, અરે મારે તારું ધ્યાન રાખવાનું હોય. ઉપકાર તો ક્યાંથી હું કરવાનો? બાપ તો કોઈ ઉપકાર નહીં કરે, દીકરી જ કરે બાપ ઉપર ઉપકાર તો.
જુઓ પપ્પા, મને ખબર છે કે આ જરૂરથી જરૂર છે ને ભાભીએ તમારા કાન ભર્યા હશે.
મને તારી ભાભી મને કાંઈ કાન નથી ભરતી, તારી મમ્મી પણ નથી ભરતી, અને હું એ કોઈ વાતમાં માનતો પણ નથી. પણ બેટા, હવે હું તને જે વાત કરું એ સાંભળ.
શું વાત છે?
1-2 દિવસમાં તારે ઘરે રહેવાનું છે. જો ક્યાંક જવાનું હોય ને તો એ બધું બંધ રાખજે.
શું કામ છે ઘરે રાખીને ઝઘડો કરવા?
અરે ઝઘડો કરવા નહીં, મેં મહેમાન બોલાવેલા છે.
મહેમાન તો મારું શું કામ છે પપ્પા? ઓ સાચું.
પણ તારું જ કામ છે, તને છોકરાવાળા જોવા આવવાના છે.
વાહ, એટલે ભાભી હવે તમારા કાનમાં ફૂંકી દીધું છે કે મારા મેરેજ કરાવી દો એમ ને? જો તમે ગમે તે કરશો ને, હું હમણાં મેરેજ નહીં કરું.
અરે
મને નથી કરવા મેરેજ.
અરે મારી દીકરી આવડી મોટી થઈ ગઈ હોય તો શું મને ખબર નહીં પડતી હોય?
તમને એકને જ બળિતરા છે. આ મમ્મી તો કઈ નથી કહેતા. આ મમ્મી તો એમ કહે છે કે હજી મારી દીકરીને મેરેજ કરવાની બહુ જ વાર છે. અને
અરે તારી મમ્મીને કઈ ભાન જ નથી ને એટલે આવી વાત કરે છે. જો તારી મમ્મીને ભાન હોય ને તો ક્યારની તને સમજાવી દીધી હોય ને મને કહી દીધું હોય.
ભાન તો બધી છે, પણ આ તમને છે ને દામિની ભાભીએ ચડાવ્યા છે એટલા માટે તમે આવું બોલો છો.
અરે અરે પણ દામિની ભાભીની વાત મારે શું કામ માનવી અને મારે શું કામ છે એની વાત માનીને?
ખબર છે મને બધી.
મને મારા ઘરમાં શું કરવાનું શું નહીં કરવાનું બધી મને ખબર જ છે.
ના, મને ખબર છે કે તમારો લાડકો દીકરો રહ્યો ને એટલા માટે, અને લાડકી વહુ રહી. આ હું તો વધારાની, મને તો ટ્રેનની પટરી ઉપરથી ઉપાડીને લઈ આવ્યા છો નહીં, રાઈટ ને?
અરે આ ઘરના ભેદભાવ તને દેખાય છે, આ ઘરમાં ભેદભાવ મને જરાય નથી દેખાતા. હું તો
તમને ક્યાંથી દેખાય? તમારી નજરમાં તો દામિની લાખની છે, હું રાખની છું.
અરે મારા માટે તો મારી વહુ પણ લાખની છે ને મારી દીકરી પણ લાખની છે અને મારી પત્ની પણ, એટલે કે તારી મમ્મી પણ લાખની છે.
હા તો પછી,
પણ એ તમે સમજવા જ નથી માંગતા તો શું કરવાનું મારે?
હા હા તો પછી જો હું લાખની હોત ને તો તમે મારું કીધું માનત. મારે હમણાં મેરેજ નથી કરવા, મને પૈસા આપો, મારે જવું છે, પણ નહીં, તમારે 100 સવાલ કરવા છે મને.
તારા લગ્ન કરાવવાના, તારી સાથે સારું વર્તન કરે કે નહીં કરે એ બધું મારે જોવાનું, એ જવાબદારી બધી મારામાં આવે છે. પણ તું ભાભી સાથે એવું વર્તન કરતી હોય તો ભાભી તારી સાથે એવું જ વર્તન કરે ને, એ તને ખબર હોય.
મેં શું કર્યું હવે ભાભી સાથે? મેં કંઈ જ નથી કર્યું અને ખબર છે મમ્મી બિચારી મારી સાઈડ બોલે છે અને તમે તમારી વહુની સાઈડ થઈ ગયા છો. તમને આ તમારી દીકરીની જરાય દયા નથી આવતી?
પણ
વાવ પપ્પા, તમે બાપ છો કે દુશ્મન એ જ ખબર નથી પડતી.
બેટા તારે શાની દયા જોઈએ છે? તને પૈસા પણ આપું છું, હું તને ક્યાં ના કહું છું,
હા તો મારે મેરેજ નથી કરવા, કેન્સલ કરી દો.
પણ શાના માટે નથી કરવા? હજી ક્યાં તારા લગ્ન કરી દીધા? હજી તો જોવા આવે છે.
હા તો પણ જોવા વાળાને ના પાડી દો કે મારી દીકરીનું હમણાં નથી કરવું સગપણ.
હા તો બેટા, મને એનું કોઈ કારણ બતાવશે કે તું કેમ ના કહે છે?
મારી લાઈફ છે, મારે જ્યારે મેરેજ કરવા હોય ત્યારે હું કરીશ ને.
અરે
અત્યારે મારે મારી લાઈફને એન્જોય કરવો છે, બીજું કંઈ જ નથી કરવું.
અરે એન્જોય નહીં કરવાનો હોય, એનો સમય થાય ને એટલે વળાવવાની હોય, એ બધી જવાબદારી અમારી હોય, દરેક બાપની ફરજ હોય. અને તને ખબર છે ને હરવા ફરવામાં અત્યારે કેવું કેવું થાય છે આજુબાજુ, તને ખબર નહીં હોય, આપણી સોસાયટીમાં એ કેવા કિસ્સા બની ગયા છે.
સાચું કહું ને તો પેલા તમે મારા પપ્પા પપ્પા હતા અને હવે ફરી ગયા, હવે દામિની ભાભીના પપ્પા થઈ ગયા છો તમે. નથી બોલવું તમારી સાથે મારે કાંઈ.
હા, એકને એક જ વાત કર્યા કરે છે, દામિની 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 તો મારી વહુ છે અને તું મારી દીકરી છે.
શાક તો સારું.
મમ્મી,
શું થયું બેટા? જો, હા, તારા પપ્પાએ હવે શું કર્યું?
હા પપ્પા,
મને એમ થાય છે હેતલ કે તારી પાસે છે ને આખી ફરિયાદની છે ને મોટી બેટા આમ ડાયરી બનાવેલી છે. હવે પપ્પા આવ્યા, પપ્પાએ શું કર્યું?
હા પપ્પાએ એ કર્યું. આ ઘરમાં છે ને હું નડું છું બધાને, એટલા માટે મોટી ડાયરી બને જ તે, ભાભીને નડું. અને હવે ખબર નહીં ભાભી આ પપ્પાના શું કાન ભર્યા છે ને તો પપ્પા પણ હવે મને બોલવા મળ્યા છે.
તારા પપ્પા શું કામ બોલે પણ, અને કઈ બાબતમાં બોલે?
મેં પપ્પા પાસે પૈસા માંગ્યા હતા, પપ્પાએ પૈસા ન આપ્યા, પપ્પાએ સવાલ જવાબ કર્યા, ક્યાં જવું છે, શું કરવું છે, કોની સાથે જવું છે ને પૈસાને શું કરવા છે. અત્યાર સુધી તો ક્યારેય પપ્પાએ મને આવા સવાલ કર્યા જ નથી.
જો બેટા, તારા પપ્પાને હવે સવાલ હું કરું ને તો બે લાફા મને પણ પડે બંને ગાલ ઉપર, કારણ કે તારા પપ્પા એમ કહેશે કે આજ સુધી તે પણ મને કીધા વગર રૂપિયા નથી લીધા, તો તારી દીકરીને હું કીધા વગર રૂપિયા કઈ રીતે આપી શકું? અને આજ સુધી ન પૂછ્યું એનું કારણ છે કે તું ભણતી હતી, તારે ખર્ચા હોય એટલે. પણ તારે જે કામ માટે જોઈએ એ કામ કહી દેવાય ને કે પપ્પા આ કામ છે, એટલે એ આપી દે પૈસા. શું મગજમારી કરે છે?
મારી લાઈફ છે ને મમ્મી, મારે જે કરવું હોય એ કરું. મારે કઈ બધાને કહીને નહીં ફરવાનું કે મારે આ કરવું છે, મને 50 રૂપિયા જોઈએ, મને 50,000 રૂપિયા જોઈએ. અને રહી વાત પૈસાની, ચલો it's okay, પૈસામાં તો હું કહી દે, પણ હવે એ નવું લાવ્યા, મારા મેરેજ કરાવવા માંગે છે અને છોકરાવાળા છે ને જોવા આવવાના છે મને.
સાચું કહું ને તો આ ઘરમાં હું કોઈને ગમતી જ નથી. બધાને જલ્દીથી કાઢી જ મૂકવી છે મને.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. છોકરાવાળા જોવા આવે છે, નક્કી ક્યાં થઈ ગયું છે? ને છોકરાવાળા જોવા તો આવશે જ ને. હેતલ, કેવી વાત કરે છે? આ તારા લગ્નની વાત ચાલે તો 10 જગ્યાએથી માંગા આવે, અને તારા પપ્પાએ ક્યાં લગ્નની હા પાડી દીધી છે?
પણ મારે નથી કરવાને લગ્ન મમ્મી.
લે બોલો, લગ્ન નથી કરવા એમ તો કઈ ચાલતું હશે? તારા પપ્પા તને પરણાવશે તો ખરા ને, આજે નહીં ને કાલે. અને આ બાબતમાં તો હું પણ તારા પપ્પાની સાથે છું કે મારે પણ તો તને પરણાવીને સાસરે તો મોકલવાની જ ને, આજે નહીં ને 2 વર્ષે. પણ અત્યારથી જોઈશું, ગમશે અને ન કરે નારાયણને તને ગમતો છોકરો મળી ગયો તો તો પછી બેટા તારે સાસરીમાં લીલા લેર હોય ને, લીલા લેર.
એ વાત તો સાચી હો મમ્મી તમારી. આ જે છોકરાવાળા જોવા આવે ને તો એ છોકરાને હું જોઈ લઉં, પછી છે ને એ છોકરા સાથે શરતો મૂકીશ. જો એ બધી મારા હામાં હા આપે ને તો હું એને હા પાડી દઈશ.
ઓહ, એક મિનિટ, શરતો છોકરા સાથે?
હમ હમ હું જે કહું ને એ એને કરવાનું.
હેતલ બેટા, સવારે નાસ્તો કર્યો તો?
હમ.
દૂધ પીધું તું?
કેમ આવું પૂછો છો મમ્મી?
પૂછવું પડે, આપણે છોકરો જોવા આવે છે, વોશિંગ મશીન ખરીદવા નથી જતા આપણે કે પેલાને પૂછવું પડે કેટલા વર્ષની વોરંટી ગેરંટી ભાઈ?
તો
હા,
વાહ, આ તમે તે હવે ભાભી જેમ રંગ બદલતા જાઓ છો ધીમે ધીમે. પેલા મારા મમ્મી હતા ને એવા નથી રહ્યા, બદલાઈ ગયા સાવ.
એટલે શું, પહેલા હું અલગ હતી, અત્યારે અલગ થઈ ગઈ?
તમારો પેલા સ્વભાવ છે ને એકદમ અલગ હતો. હું એમ કહેતી ને કે મમ્મી હા તો મમ્મી હા પાડે, મમ્મી રાત તો મમ્મી રાત કે, અને દિવસ
પણ બેટા, હવે રાતને જ રાત કહેવાય ને. તું દિવસના મને એમ કે કે મમ્મી આ રાત તો રાત કેમ કેવી?
ના. પેલા તમે છે ને હા દિવસ હોય ને તોય હું એમ કહેતી ને કે મમ્મી રાત છે તો તમે હા પાડતા, પણ હવે સાવ બદલાઈ ગયા.
અત્યારે કરવું શું છે? તું આ શરતો રાખીશ છોકરા સાથે?
હા રાખીશ.
કેવી
હેવી કે હું 24 કલાક મારી મા સાથે ફોનમાં વાત કરું ને તો મને કોઈ કોમેન્ટ્સ ના આવવી જોઈએ. અને એ ઘરમાં હું કંઈ કામ નહીં કરું, એ ઘરમાં હું કોઈ જોબ બોબ નહીં કરું. મને જે જોઈએ એ જોઈએ. મને દર મહિને 15થી 20 હજાર રૂપિયા શોપિંગ માટે આપી દેવાના, અને મને જે ભાવતી વસ્તુ હોય ને એ દર રવિવારે મને ભાવતી વસ્તુ આપી દેવાની. અને હું આરામથી એ ઘરમાં નોકરાણી નહીં પણ મહારાણી બનીશ.
બેટા? હા, આ કન્ડિશન છે તારી?
હા, હજી તો બહુ બધી છે.
હા,
હા, લાંબુ લિસ્ટ છે, વિચારવાનું છે.
અચ્છા, પણ આ બધું તો કોમન વસ્તુ છે. આ 15-20 હજાર બરાબર છે કે એ બધા થોડાક વધારે લાગે, પણ છોકરો રૂપિયાવાળો હોય તો એને 15-20 હજાર એ નહીં ઘટે.
હા,
પણ બેટા, થોડું માપમાં રહીને માંગજો, શરત માપમાં મૂકજે અને ગમે પછી મૂકજે ને, છોકરો આવી જાય ગમે પછી શરતો મૂકવાની છે ને.
મારે એમાં એવું છે ને મમ્મી, છોકરો ગમે કે ના ગમે હું શરતો તો મૂકી દઈશ.
હમ.
કદાચ પપ્પા જબરદસ્તીથી ત્યાં મારા મેરેજ કરાવી દે તો? અને કોમન સેન્સ કે આ વાત તમે કહો છો કે કોમન છે, પણ પહેલાં ચોખવટ કરવી હારી ને પછી પાછળથી રોન કાઢી તો?
બરાબર બરાબર, એકદમ બરાબર. જા જા, બરાબર કર્યું. હા, શરતો તો રાખવી પડે. જા બેટા જા.
હે ને?
હા જા.
ફરી પાછો લોચો માર્યો આ લોકોએ. કેટલી વાર કહ્યું છે કે સરખી રીતે ડોક્યુમેન્ટ અપલોડ કરજો, દર વખતે લોચો.
આ દેવાંગ,
થોડી વાર શાંતિ રાખજે. હા, પહેલાં મારી ફાઇલ અપલોડ કરવાની છે, કરી દઉં?
પણ હું એક જરૂરી વાત કરવા જ આવી હતી.
એક સેકન્ડ, એક સેકન્ડ આપો. હા મહારાણી, બોલો શું?
આજે તમારી બેનને છોકરાવાળા જોવા આવવાના છે અને તમે હજુ કામમાં પડ્યા છો, કંઈ તૈયારી નથી કરવાની?
હા તો સારું કહેવાય ને, છોકરાવાળા જોવા આવશે તો એમાં તને વધારે ફાયદો થશે. આખરે તું પણ એવું જ ઈચ્છતી હતી ને કે મારી બેન લગ્ન કરે, લગ્ન કરીને આ ઘરમાંથી જતી રહે તો આખરે તું પણ એક બલામાંથી છૂટે.
શું બોલો છો? જુઓ, હું તો તમને એ પૂછવા આવી હતી કે તમે છોકરાની કંઈ ડિટેલ લીધી કે નહીં? કયા ગામના છે, શું કરે છે, શું નહીં?
મારે ડિટેલ લેવાની શું જરૂર છે? મમ્મી પપ્પાએ વાતચીત ચલાવડાવી છે, વચ્ચેવાળો વ્યક્તિ જાણે છે, મમ્મી પપ્પાને જાણે છે, છોકરાને જાણે છે, તો પછી એ વહીવટ વડીલો કરે, મારે ના કરવાનો હોય.
પણ તમે ભાઈ છો, એટલી તો ચિંતા હોય કે નહીં પોતાના બેનની?
હા તો ચિંતા નથી એવું હું ક્યાં કહું છું તને, ચિંતા મને પણ છે. હવે આખરે છોકરો આવશે, હેતલબેન જોશે એને, પછી નક્કી થશે ને કે એને ગમે છે કે નથી ગમતું, પછી જાણીશું, પૂછીશું. અને આમ પણ અહીંયા આવશે ને ત્યારે મમ્મી બધી ડિટેલ્સ લઈ લેશે અને બધું જણાવી દેશે.
સારું, બીજું તો શું કહી શકું?
કહેવાનું કંઈ નથી આમાં, તારે કહેવા માટે કદાચ કંઈ બચ્યું હોય તો પણ તું કહી તો શકે એમ છે નહીં, કારણ કે તારી પાસે તો એકને એક જ ટોપિક હશે કે મારી બેન આવ્યું કરે છે, આ મમ્મી આવી રીતના રહે છે, બીજું તો કાંઈ.
બસ કરો, હું કઈ બોલી છું? આજે સારો દિવસ છે ને, તો એને સારી રીતે જવા દો ને. બેન બાને છોકરાવાળા જોવા આવવાના છે, તો હસતા મોઢે એ લોકોને આવકારો આપજો ને પ્લીઝ. એમની સામે છે ને કોઈ બબાલ નહીં કરતા. આપણો ઝઘડો છે ને આપણે પછી કરી લઈશું.
મતલબ હવે તું શીખવીશ એમ જ મારે કરવાનું છે, એમ જ ને? કહેવા તો એ જ માગે છે ને કે તું જેટલું કહે એટલું જ મારે પાણી પીવાનું, તને પૂછ્યા વગર કંઈ કરવાનું નહીં. અરે મને ખબર પડે છે, હું માણસ છું, મને કંઈ ખબર નથી પડતી એવું છે?
એક સવાલ પૂછું?
શું પૂછ.
તમે શું કામને આવી રીતે વ્યવહાર કરો છો મારી સાથે? આવું
મારો મગજ જ આવો છે, મને બધાની સાથે આવી રીતના જ વાત કરતા આવડે છે. અને આમ પણ હા, સામેવાળું માણસ જેવું હોય ને હું એવી જ રીતના વાત કરું છું. બાકી ઓફિસ પણ ચલાવી રહ્યો છું ને, ત્યાં બધાની સાથે સરખો વ્યવહાર જ રાખું છું, બધાની સાથે સરખી જ વાતચીત કરું છું, બસ. હા, જાણે કેમ અહીંયા ઘરે આવ્યા પછી તારું મોઢું જોઈને મને શું થાય છે.
પણ હું તો તમને એવું કંઈ કહેતી પણ નથી, નથી તમારે આડે આવતી, તો પણ તમે જ્યારે જુઓ ત્યારે મારા ઉપર ગુસ્સો કર્યા કરો છો.
ખરાબ વર્તન કરો છો. મેં શું ભૂલ કરી છે?
એ જ કે તું છે ને વારા ઘડીએ મારી બેન અને મારી મમ્મીનો વાંક કાઢ્યા કરે છે, એ લોકોની વિરુદ્ધમાં છે. બાકી જો તું એ લોકોની સાથે રહીને એ લોકો જેવી રીતના રહે છે એવું રહેતી હોત ને તો મને કોઈ જ વાંધો કે પ્રોબ્લેમ નથી તારાથી. પણ બસ એક જ કામ આવડ્યું છે અત્યાર સુધી, અને એ છે કે મમ્મીની અથવા તો મારી બેનની ભૂલ કાઢવી, બીજું કંઈ નહીં.
કારણ કે મેં છે ને કોઈ દિવસ ખોટાનો સાથ નથી આપ્યો અને ક્યારેય ખોટું કર્યું નથી ને કોઈનું ખોટું વિચાર્યું નથી.
અને અમે ઘરમાં બધા લોકો ખોટું કરવા જ બેઠા છીએ, આ ખોટું વિચારીએ છીએ, ખોટું જ કરીએ છીએ. કહેવાનો મતલબ તો એ જ છે ને તારો.
હું એવું કંઈ નથી બોલી. તમે મારી બધી વાતને ઊંધી શું કામ લ્યો છો? હું ફક્ત એટલું કહેવા માંગુ છું કે મને પણ કોઈ શોખ નથી થતો કે એમની સામે બોલું કે એમની સાથે મારો કોઈ ઝઘડો થાય.
હા, તો પછી બેન મને એવું કેમ કહેતી હતી કે 2 દિવસ પહેલા તે એને એવું કહ્યું હતું કે તમારે સાસરીએ જવાનું છે, તો પછી તમારે આ વસ્તુ તો શીખવી જ પડશે. જો આ તમને નહીં આવડે તો પછી સાસરિયામાંથી પાછા આવશો. બોલ, આ બધું તારે બોલવાની શું જરૂર છે? મારી બેન ગમે તે કરે, ગમે ત્યાં જાય, ગમે ત્યાંથી પાછી આવે, મારો પ્રોબ્લેમ છે, મારે જોવાનું છે. તું શું કામ ને વચ્ચે ડાબકા મારે છે?
સાચી વાત છે. એ ક્યાં મારા કંઈ લાગે છે કે મારે એમની ચિંતા કરવાની હોય કે એમના વિશે વિચારવાનું હોય? પાછા આવે ન આવે એવું તો એમને જોવાનું ને. મેં તો એમના સારા માટે કહ્યું હતું કે અત્યારથી ચેતી જાય ને તો વધારે સારું.
તું જેટલું સારું કરે છે ને એમને કોઈને ગમતું નથી. માટે મહેરબાની કરીને બધા માટે સારું કરવાનું જ બંધ કરી દે ને, એટલે બધાને આપોઆપ ગમવા લાગીશ. હા, તારી સાથે શાંતિથી હું પણ વાત કરવા લાગીશ. પણ મને લાગે છે કે તને છે ને આ પારકી પંચાયત સિવાય બીજી કોઈ વાતમાં રસ જ નથી. હા, બેન કહે છે, મમ્મી કહે છે, ખોટું નથી, સાચું જ કહી રહ્યા છે એ લોકો.
તમારે ફાઇલ મોકલવાની હતી ને, મોકલી દો.
હા, દર વખતે કામ ચાલુ હોય, ડિસ્ટર્બ કરીને મેડમ ચાલ્યા જાય છે.
કંઈ કેવું છે?
ના, તમને શું કહેવા જેવું હોય તો કહો.
નહીં, આ તમે ક્યારના ડોકિયા કરો છો ને મારા ફોનમાં, એટલે મને થયું કે પૂછી લો.
હું જોતી હતી કે કેમની સાથે ચેટ કરો છો એમ.
જોઈ લીધું?
જોઈ લીધું.
સરસ.
ભાભી, હા, તમને એક વાત પૂછવાની હતી.
હવે ગાડી લાઈન પર આવીને બોલ.
હા, છોકરાવાળા જોવા આવ્યા હતા, મને બહુ ખાસ મજા ના આવી. આમ છોકરો થોડો વિચિત્ર નથી લાગતો?
કેમ, શું થયું છે? સ્વભાવના તો સારા હતા, સંસ્કારી પણ છે.
હેન્ડસમ તો નહોતા ને?
તો એનાથી શું કરવાનું?
કરવાનું કંઈ ના હોય. મારે તો એવો વિચાર છે કે ના ના બોલી દઉં.
પણ શું કામ? તમે આ બહાર મળવા ગયા એમને તો તમે કાંઈક તો વાત કરી હશે ને?
હમ.
શું વાત કરી તમે?
તમારે શું વાત થઈ હતી? તમને ભાઈએ શું પૂછ્યું હતું ને તમે ભાઈને શું પૂછ્યું હતું?
કાંઈ નહીં, એકબીજાના નામ પૂછ્યા હતા, પછી એકબીજાની હોબી, શું કામ કરે છે, કેટલું ભણ્યા છીએ, આવા બેઝિક સવાલો પૂછ્યા હતા.
હમ. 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 હમ.
બીજું શું પૂછવાનું હોય?
બીજું? બસ આટલું જ પૂછ્યું હતું? આટલામાં તમે હા પણ પાડી દીધી એમ?
હા, તો માણસના સંસ્કાર જોવાના હોય ને, સ્વભાવ જોવાનો હોય કે કેવો છે, એના લુક ઉપરથી કે એના એજ્યુકેશન ઉપરથી છે ને કોઈને જજ ના કરવા જોઈએ.
સાચી વાત છે, પણ તમારી જનરેશન અલગ હતી નહીં? આ તમારા મેરેજ થયા ને ત્યારે કંઈક અલગ અલગ હશે નહીં?
મારા લગ્નને 15 વર્ષ નથી થઈ ગયા.
એ તો તમારું તમને જોઈને એવું લાગે છે મને કે 15 વર્ષ થઈ ગયા હશે, કેમ કે તમારો સ્વભાવ છે ને ગાંધી બાપુના જમાનાનો છે એકચ્યુઅલી.
કાંઈ વાંધો નહીં. આ જ્યારે આપણે કોઈ છોકરાને જોવા જઈએ, આવી રીતે ઘરે જોવા આવે ને, તો આવું બધું થાય, નોર્મલ છે.
હમ.
હવે એ તો કહો, તમે શું વાત કરી?
તમારે શું કામ છે? મેં જે વાત કરી હોય એ.
મેં તો જનરલી પૂછ્યું, તમારે ના કહેવું હોય તો it's okay. ખાલી ખોટું મારે પાછું બધાની સાથે ઝઘડો થશે, તમને કંઈક કહીશ, પછી તમે મમ્મીને કહેશો, મમ્મી આવીને મને કહેશે, પછી તમારા ભાઈ આવીને મને કંઈક કહેશે. એના કરતાં તો સારું છે કે હું કંઈ ના બોલું.
એક વાત પૂછું? હા, તમે જ્યારે ભાઈ હારે વાત કરી હતી ત્યારે તમે શરમાણા હતા? આમ તમને શરમ તો આવતી જ હશે ને કે છોકરા સાથે હું વાત કરું છું પહેલા વહેલા?
હા, થોડી ઘણી તો શરમ આવે ને. તમને પણ આવી હશે ને?
ના, મને તો જરાય નહીં. હા, મારા મનમાં જેટલા પ્રશ્નો હતા ને મેં બધા પૂછી લીધા.
શું પૂછ્યું?
જો, પહેલી વાત તો એ કે મારી સાથે લગ્ન કરવા હોય ને તો મારી બધી શરતો માનવી પડશે. તો એણે કીધું it's okay, હું બધી શરતો માનીશ. એટલે મેં શરત કરી કે હું લગ્ન પછી છે ને મારા મમ્મી સાથે કન્ટિન્યુ ફોન પર વાત કરું ને તો પણ કોઈની કોમેન્ટ્સ ના આવવી જોઈએ.
હા, શું કર્યું તમે પછી?
બીજી એ કે હું એ ઘરમાં જઈશ એટલે કોઈ જોબ બોબ નહીં કરું, મને શોપિંગના 10 કે 15 હજાર રૂપિયા મારે જે જોઈએ એ મને દર મહિને આપી દેવાના.
બીજું?
ત્રીજી એ કે હું ત્યાં કોઈ કામ નહીં કરું, જેને જે કરવું હોય ને એ કરે, બાકી હું આરામથી રહીશ એ ઘરમાં. હું મારા બાપના ઘરે મેં એક હળીના બે કટકા નથી કર્યા તો ત્યાં જઈને હું શું કરવા કામ કરું? આ ઘરની હું મહારાણી છું તો એ ઘરની હું મહારાણી રહીને જ રહીશ ને.
બેનબા, શું કર્યું તમે? આવી રીતે કોણ વાત કરે? આવી રીતે શરતો કોણ મૂકે?
હું અને એમને મંજૂર હશે તો એ હા પાડશે, નહીતર કંઈ નહીં, it's okay, એના કરતાંય સારો મળી જશે.
અરે બેનબા, આ નવા જે સંબંધો હોય છે ને બહુ કાચા હોય છે, તરત તૂટી જાય છે. સમજવાની કોશિશ કરો. હજુ એ લોકો જોવા આવ્યા હતા તમને, અને તમે આવી રીતે શરતો મૂકીને આવ્યા છો, આવી બધી વાતો કરી છે. આવી બધી કન્ડિશનો ના મુકાય. તમારી બધી કન્ડિશન ખોટી છે.
ખોટી કંઈ નથી, હજી એક તો બાકી રહી ગઈ કે મને જે ફેવરેટ ફેવરેટ વસ્તુ ખાવાની છે ને એ મને દર રવિવારે જોશે, અને જો ના મળે તો પછી એ દિવસે ઝઘડો થશે, પછી મને નહીં કહેવાનું.
હા, મેં એવી કન્ડિશન મૂકી હોત તો કે હું કામ નહીં કરું, મને ફેવરેટ ખાવાનું જોશે, શોપિંગના પૈસા જોશે, તો તમે લોકો મારી સાથે લગ્ન કરવાની પરવાનગી આપત?
એટલે જ તો તમે ગાંધી બાપુના જમાનાના છો અને કે તમે ના પૂછ્યું, બટ મારી લાઈફ છે, મારે જે કરવું હોય એ કરું. આ બધો વહીવટ કરવાની તમારે કંઈ જરૂર નથી. હા ભાભી, મારે જે વહીવટ કરવો હતો એ મેં કરી લીધો, મારે જે પૂછવું હતું, જે કહેવું હતું એ કહી દીધું. હવે ખોટું મગજ ખાવાનું બંધ કરો અને ચૂપચાપ મસ્ત મજાની ચા બનાવો, જાઓ.